હજરત મુસા માટે એમ કહેવાય છે કે એ અલ્લાહ સાથે વાતો કરતા. એક અમીર માણસે મુસાને કીધું કે હવે જ્યારે તમે વાત કરો ને ઉપરવાળા સાથે, ત્યારે એમ કહેજો કે મને બહુ આપ્યું, હવે મને ના આપે, જેને જરૂર હોય એને આપે. આવો માણસ તો કોક જ હોય. અને એક ભિખારીને જ્યારે હજરત મુસા મળ્યા તો એણે એમ કીધું કે તમે જ્યારે ઉપરવાળા સાથે વાત કરો ત્યારે એને કહેજો કે મને કંઈક આપે, મારી પાસે એક જોડી કપડાં જ છે. અને જ્યારે મુસાએ અલ્લાહને આ વાત કરી ત્યારે એમ કહેવાય છે કે ઉપરવાળાએ કીધું કે અમીરને જો ન જોતું હોય તો એને કહી દો કે કાલથી મારો આભાર માનવાનું બંધ કરી દે, અને પેલાને જો જોતું હોય તો એને કહી દો કે કાલથી મારો આભાર માનવા માંડે. અને જ્યારે હજરત મુસા બંનેને મળ્યા તો અમીરે કીધું કે હું કેવી રીતે અલ્લાહનો આભાર માનવાનું બંધ કરું? એને મને અઢળક આપ્યું, મારી લાયકાત કરતા વધારે આપ્યું. અને પેલા ભિખારી પાસે જઈને કીધું કે તું આભાર માનવા માંડ, તો કે હું શેનો આભાર માનું? ઘર નથી, ઘરવાળી નથી, ગાડી નથી, બીજી જોડી કપડાં નથી. મિત્રો, આખી વાતનો સાર એટલો જ છે કે તમે ભગવાનનો, અલ્લાહનો, જીસસનો કે કુદરતનો દરરોજ આભાર માનો, ગ્રેટિટ્યુડ. તમે જ્યાં સુધી આભાર માનશો ત્યાં સુધી આપ્યા જ કરશે, પણ ફરિયાદ કરશો મોઢું ફેરવી નાખશે.